દેવગઢ બારીયા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ.
ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલો છે. એ દિવસે એક મોટા લોકશાહી દેશ તરીકે આપણો દેશ સ્વતંત્ર થયો હતો. ભારતના ઇતિહાસમાં આપણને આ દિવસની સફળતા ઘણા સંઘર્ષ અને બલિદાનો પછી મળી હતી, જેમાં કેટલાય વીરોએ, ક્રાંતિકારીઓએ પોતાના જીવનની આહુતિ આપી હતી, જેથી કરીને ત્યારથી આપણા સૌ માટે તેમજ દેશ માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે સ્વર્ગીય જયદીપસિંહજી રમતગમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટ દિવસની ઉજવણી પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં તેમજ કલેક્ટર યોગેશ નિરગુડેની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મંત્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મંત્રીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કરી અભિવાદન ઝીલ્યું હતું. મંત્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું કે આપણા દેશની માટીના કણ કણમાં શૂરવીરતા તેમજ સાહસની ગાથા વર્ણવાયેલી છે. આપણા દેશે કેટલાય વર્ષો સુધી ગુલામી સહન કરી છે, તે માટે ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે આપણા વીર શહીદોએ પોતાના જીવનનું હસતા હસતા બલિદાન આપ્યું છે. આ પ્રસંગે જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ગરબાડાના ધારાસભ્ય મહેશભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, જિલ્લા પુરવઠા અધિકારી મિતેશ વસાવા સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓ અને વિદ્યાર્થીઓ ઉપરાંત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.